નથી. એટલે જે માણસ સારું કામ કરતું હોય એ માણસને સારું કામ કરવા દે, એમાં ભલાઈ છે.
જય માતાજી મિત્રો, આપણા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. અને તમે જોઈ શકો છો મિત્રો, લાલા આહીરને મિત્રો જોરદાર મિત્રો કીર્તિ પટેલને જવાબ આપ્યો છે મિત્રો. તો બરાબર છે ભાઈ, આવતા તો સપોર્ટ કરવો જરૂરી છે, કારણ કે ખજૂરભાઈ મિત્રો પોતાના ઘર મકાન બનાવતા હોય છે મિત્રો. તો લાલા આહીર બોલે છે મિત્રો કીર્તિ પટેલને મિત્રો, કેમ કે તું ખોટા ખાલે વિરોધ કરવા મંડી પડી છે, પણ ગલત જગ્યાએ તું વિરોધ કરે છે મિત્રો. લાલા આહીર એમ કહે છે કે તું ગલત જગ્યાએ વિરોધ કરવા માંગી છે મિત્રો, કેમ કે ગરીબોનો ઘર બનાવતા હોય છે ભાઈ, તો તું ખોટા વિરોધ કરીને કીર્તિ પટેલને એમ કહેવા માગે છે લાલા આહીર મિત્રો. તો ખજૂરભાઈ મિત્રો બધા ગરીબોના ઘર બનાવતા હોય તો સારું કહેવાય ભાઈ. અને ભાઈને કીર્તિ પટેલને કીધું છે કે તું માપમાં રહેજે. તો મિત્રો, તમને પૂરો વિડીયો બતાવું છું મિત્રો. તો વિડીયો કેવો ગમે છે મિત્રો, કોમેન્ટ કરજો મિત્રો. તો બન્યા રહો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી કે લાલા આહીર શું કહે છે મિત્રો, અને આખો વિડીયો જાણજો મિત્રો કે સાચી વાત છે, ખોટી વાત છે, પૂરો પૂરો વિડીયો જાણી લેજો મિત્રો. બરાબર લાલા આહીર બોલે છે મિત્રો, ખજૂરભાઈ તો સપોર્ટ કરે છે ખજૂરભાઈને મિત્રો લાલા આહીર મિત્રો. તો સાચી વાત છે ભાઈ, સપોર્ટ સારું કામ કરતો હોય એને સપોર્ટ કરવી જરૂરી છે મિત્રો. તો લાલા આહીર બોલ્યા છે મિત્રો, તો બરાબર છે મિત્રો. કીર્તિ પટેલને પણ વોર્નિંગ આપી દીધી છે મિત્રો. તો પાછળ શું કહે છે લાલા આહીર, આખા વિડીયોમાં પૂરા પૂરા બન્યા રહેજો મિત્રો. તમને ટૂંક જ સમયમાં વિડીયો બતાવશું મિત્રો. તો આપણી ચેનલ ઉપર આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, અને પ્યારી સી કમેન્ટ કરી દેજો મિત્રો. અને જો વિડીયો કેવો ગમે છે તમને. ચલો ભરત ટીકી મિત્રો, વંદે માતરમ, બાય બાય, ઠીક.
નથી. એટલે જે માણસ સારું કામ કરતું હોય એ માણસને સારું કામ કરવા દે, એમાં ભલાઈ છે. તને જે ભાષા વાપરતા આવડે એ મને આવડે. તે ઘણાને ન્યાય અપાવે છીએ, હું ના નથી પાડતો, તે સારા કામે કર્યા છે, પણ આ જગ્યાએ તું ખોટી છો કીર્તિ પટેલ, તને કહી દઉં. એ મિત્રો, 18 વરણને ખબર છે કે ખજૂરભાઈનું કામ બહુ સારું છે. કે મિત્રો કામ મકાન બનાવી દેવું ગરીબ માણસોના. મિત્રો આપણે ખાલી મકાન ઊભું કરીએ ને તો આપણે ફીણા નીકળી જાય. તો એમ તો ખજૂરભાઈ આખું મકાન ગરીબ લોકોના મિત્રો મકાન ઊભા કરી દે, બનાવી દે. ને મિત્રો કયો એવો યુટ્યુબર છે કે પૈસા મળતા હોય ને ગરીબ લોકોની સેવા કરી હોય એવા એક